નમસ્કાર મિત્રો બેટી બચાવો બેટી પઢાઓ આપણે ગુજરાતમાં જ્યાં નારીતું તું રીતે પૂજતા હોઈએ એવા સમયમાં દાહોદના પીપળીયા ગામમાં એક છ વર્ષની બાળિકાઓ બાળિકા ઉપર એના સ્કૂલના ટીચરે અડપડા કરવાની કોશિશ કરી છોકરી બૂમો પાડી તો ભયમાં કે બદનામ થઈ જશે એ ટીચરે બાળકીની હત્યા કરી નાખી આગળ જાણવા મળ્યું એ શિક્ષક છે એ ભારતીય જનતા પાર્ટીથી જોડાયેલા છે અને પોતે એને પાર્ટીના ઘણા બધા હોદ્દેદારોમાં ચૂંટણી સમયે ટ્રેનિંગ પ્રોગ્રામમાં બીજામાં ઇન્વોલ્વ થાય છે કહેવાના મતલબ શું છે કે ભારતીય જનતા પાર્ટીએ એના કાર્યકર્તાઓને એટલા છાંટકા કરી નાખ્યા છે કે કોઈ પણ ટાઈમને ગલત કામ કરવા માટે એમને એવું નથી લાગતી કે એમના જોડે ભારતીય જનતા પાર્ટી ખુદ ઊભી જે રીતે સિંગર બ્રિજભૂષણ જેવા મોટા નેતાઓને ભારતીય જનતા પાર્ટી છાવર્યો રહ્યો કઠુઆગીન કાર્ડના બલાકારી છાવર્યો જેના કારણે કે કેવસી ભાજપાના હોદ્દેદારોને એવું ઇમેજ ઉભી થઈ ગઈ કે એમને એવો ગવંડ આવી ગયો છે એ કંઈ પણ ખોટું કરે એમને કોઈ બોલાવાનો નથી અને આમાં આ જ રીતે એક નાની બાળકી છ વર્ષની બાળકીની જે રીતે ટીચરે જે પોતે ભારતીય જનતા પાર્ટીની સંસ્થાઓથી જોડાયેલો છે ભારતીય નેતાઓ સાથે એના ફોટા છે અને એ ટીચરે એક છ વર્ષની બાળકીની હત્યામાં એટલે કરી નાખી કે એણે પહેલાં એના જોડે ખોટું કરવાની કોશિશ કરી બાળકીએ ચિલ્લા ચીલ્લી ડરથી ભયથી આ કામ કર્યું આપણે બેટી બચાવો બેટી બચાવ કહીએ છીએ પણ હવે તો બેટી ભારતીય જનતા પાર્ટી જોડાયેલા શિક્ષકોથી અને બેટી મત કારણ કે જે રીતે સ્કૂલોમાં આવી ઘટનાઓ બની રહી છે તો સરકાર ક્યાં છે જવાબદારી ક્યાં છે અને સૌથી ખરાબ પાર્ટી એ છે કે જે ભારતીય જનતા પાર્ટી પોતાના સંસ્કારી શિક્ષિત સંસ્કારની વાતો કરવાવાળી પાર્ટી કહે છે એ જ ભારતીય જનતા પાર્ટી જોડાયેલા લોકોના હોદ્દેદારો આવા કુકર્મ કરે છે જેનાથી માત્ર ગુજરાત નહીં પણ સમસ્ત ભારત થઈ રહ્યો છે મારે તો એ પૂછવું બંગાળમાં એક ડોક્ટર દીકરીની હત્યા થઈ આ રીતે એના જોડે કુકર્મ કરીને હત્યા કરવામાં આવી એ બહુ દુઃખદ હતું એના પર તરત જ કોમેન્ટ કર્યું એમના ઘર આંગણે આટલો મોટી ઘટના બને છે મુખ્યમંત્રી કેમ ચૂપ છે ગુજરાતના ગૃહમંત્રી કેમ ચૂપ છે

ભારતીય જનતા પાર્ટી યાદ રાખજો રાજકારણ આવશે સત્તા આવશે પણ અગર કન્યાના મામલામાં તમારા માટે એક પાપનો પોટો પાપી ઘડો ભરાઈ જઈ રહ્યો છે અને એના દોષી ને ભાગીદાર તમે થશો આ દેશ તમારા જેવા પાપીઓનો ભાગ નહીં ભાર નહીં સહન કરી શકે અને જો જનતા જાગૃત થઈ તો તમારે આવા કુકર્મોથી બચીને ભાગવાની જગ્યા નહીં મળે જય હિન્દ